ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના સારંગપુર ગામની સીમમાંથી વહેતી અમરાવતી નદીમાં મગર દેખાતા સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ સર્જાયો છે. સ્થાનિક લોકોએ મગરની હાજરીનો વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો, જે સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. આ વિસ્તાર દીપડા અને મગરનું અભયારણ્ય હોય તેમ નદી, નાળા અને તળાવોમાં વારંવાર મગરો જોવા મળે છે. સ્થાનિક રહીશોએ વન વિભાગને આ અંગે જાણ કરતા વિભાગના અધિકારીઓએ તાત્કાલિક પગલાં લીધા છે. વન વિભાગ દ્વારા મગરને પકડવા માટે પાંજરું મૂકવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો ઉલ્લેખનીય છે કે અગાઉ પણ ચોમાસા દરમિયાન અમરાવતી નદીમાં વરસાદી પાણી સાથે મગર તણાઈને આવ્યો હતો. વન વિભાગના અધિકારીઓએ લોકોને સાવચેત રહેવા અને નદી કિનારે ન જવા માટેની સૂચના આપી છે. વિભાગ દ્વારા મગરને સુરક્ષિત રીતે પકડી તેને યોગ્ય સ્થળે છોડવાની યોજના બનાવવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.